રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર અંતર્ગત સમાવિષ્ટ સત્યોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોની ત્રણ પોઈન્ટ એકોતેર કરોડ જનસંખ્યાને મફતમાં ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવે છે. આ યોજના અંતર્ગત હાલમાં જ સરકારશ્રી દ્વારા એક નવી જાહેરાત કરેલી છે, જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મે બે હજાર પચીસ માસના ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી જોઈએ તો અંત્યોદય કુટુંબ એટલે કે એએવાય રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં અને કાર્ડ દીઠ વીસ કિલો ચોખા આપવામાં આવશે. ત્યારબાદ અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે પીએસએસ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં અને ત્રણ કિલો ચોખા વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એટલે વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જૂન બે હજાર પચીસ માસના ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી જોઈએ તો કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં અને વીસ કિલો ચોખા કાર્ડ દીઠ આપવામાં આવશે અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં અને ત્રણ કિલો ચોખા આપવામાં આવશે. મે બે હજાર પચીસ રાજ્ય સરકારની ખાંડ મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાની જાણકારી જોઈએ તો ખાંડ અંત્યોદય કુટુંબોને ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલો અને ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ અને પંદર રૂપિયા ભાવથી આપવામાં આવશે. ત્યારબાદ બીપીએલ કુટુંબોને જોઈએ તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ વીસ રૂપિયે બાવીસ રૂપિયે કિલોથી ચૂકવવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો મીઠું કાર્ડ દીઠ એક કિલોગ્રામ મળવાપાત્ર થશે. તો આ મુજબ સરકારશ્રી દ્વારા જાહેર કરેલ માહિતી મુજબ રેશન કાર્ડ ધારકોને વધારાનું રેશન મળવાપાત્ર થશે.